ગાંધીનગરમાં 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી નિમિત્તે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં રમતગમત મંત્રી harshsangavi સરહદ પર યોગ આંતરરાષ્ટ્રીય દિવસની તૈયારીઓને લઈને ચર્ચા કરી. તો હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું કે આપણા માટે એ ગૌરવની વાત છે કે આપણે યોગ પદ્ધતિ દુનિયા સુધી પહોંચી અને 21 જૂને નડાબેટ ખાતે રાજ્ય કક્ષાના યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. આ વર્ષે bharat pakistan border થી આગળ 0 point પર તેનું આયોજન કરવામાં આવ્યું છે. તો રાજ્ય સરકાર, બીએસએફ અને ત્યાંના ગ્રામજનો યોગમાં ભાગ લેશે. તો આજે સાંજે મુખ્યમંત્રી બીએસએફના જવાનોને મળશે અને આવતીકાલે કુલ 8 મનપા અને 251 તાલુકાઓ સહિત હજારોની સંખ્યામાં યોગનું આયોજન કરવામાં આવ્યું છે. તો સામાજિક સંસ્થાઓ પણ જોડાશે અને યોગ દિવસની ઉજવણીને લઈને 1.25 કરોડથી વધારે લોકોનું રજીસ્ટ્રેશન થયું છે. તો હજુ પણ લોકો જોડાઈ શકે છે. તો 2024ની પહેલી કિરણે સૂર્ય નમસ્કારનો રેકોર્ડ નોંધાયો છે, ત્યારે છેલ્લા 5 મહિનાથી border પર યોગ દિવસના આયોજનની તૈયારીઓ ચાલી રહી છે. તો ગુજરાતમાં યોગ કરનારની સંખ્યા વધે તે માટે ગ્રાઉન્ડ લેવલે તૈયારીઓ ચાલી રહી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રમતગમત મંત્રી harshsangavi તેમજ વિધાનસભા અધ્યક્ષ shankarchodhari ઉપસ્થિત રહેશે.
ગુજરાતમાં પહેલીવાર, દેશમાં બી ને દુનિયામાં બી કદાચ પહેલીવાર આવી કોઈ કાર્યક્રમનું આયોજન થયું હશે કે જેમાં ખુદ મુખ્યમંત્રી શ્રી બે દેશની સરહદો પર 0.0 પર જઈને યોગનો કાર્યક્રમમાં હાજરી આપીને રાજ્યના નાગરિકો જોડે યોગમાં જોડાશે. કાલે યોગા દિવસ નિમિત્તે માનનીય મુખ્યમંત્રી શ્રીની આગેવાનીમાં રાજ્ય સ્તરના કાર્યક્રમનું bharat pakistan border નડાબેટથી આગળ 0.0 પર કરવામાં આવ્યું છે. અહીં કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો મુખ્યમંત્રી શ્રી જોડે યોગ કરશે.